પસ્તીમેન, જી હા, તમે સાંભળ્યું હશે સાઉથની અંદરમાં પેડમેન છે, એવી રીતના આપણા જ સુરતની અંદરમાં પસ્તીમેન છે, જેમણે ઘરે ઘરે જઈને પસ્તીઓ લીધી, પસ્તીઓ વેચી અને એ પસ્તીઓ વેચીને જે પણ કંઈક પૈસા મળ્યા, જે પણ કોઈ રૂપિયા મળ્યા, એ જરૂરિયાતમંદ ગરીબ બાળકોના ભણતરના માટે એ પૈસાઓનો સદુપયોગ કર્યો. આજે આપણી સમક્ષ સુરતીમાં સમગ્ર સુરતના સવાલોના જવાબ આપવા માટે આપણી સમક્ષ વોર્ડ નંબર 21ના નગરસેવક એવા વ્રજેશભાઈ ઉનડકટ. વ્રજેશભાઈ ઉનડકટ, તમારું સ્વાગત છે સુરતીસમાં. આજે મારો સૌથી પહેલો સવાલ વ્રજેશભાઈને. વ્રજેશભાઈ, થોડા સમય પહેલા એક વીડિયો વાયરલ થયો હતો, જેની અંદરમાં એક વ્યક્તિ અકસ્માતની અંદર ઘાયલ હતો અને એ ઘાયલ વ્યક્તિને તમે કંઈક મદદ કરતા જણાયા હતા અને એ મદદની અંદરમાં તમે ખુદ લોહી લુહાન હાલતમાં હતા. એવી પરિસ્થિતિ વર્તાઈ રહી હતી કે તમે એમની મદદ માટે એકદમ હાજર હતા. ઘણા લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ, એક નેતા છે તો નેતા તરીકે આવી પરિસ્થિતિનો ઉપયોગ નેતા નહીં કરે તો કોણ કરે?
સૌથી પહેલા તો સમસ્ત સુરતીઝના જેટલા પણ વ્યુઅર્સ છે એમને મારા નમસ્તે. જ્યારે ગોકુલમ ડેરી પાસે હું મારા મિત્રો સાથે ઉભેલો હતો અને એક સાયકલ ચલાવનાર વ્યક્તિ એનું ધ્યાન ભટકતા એ ડિવાઈડર સાથે અથડાય છે અને અથડાઈને માથા ઊંધા માથે પટકાઈને એના માથા પર ખૂબ ઈજા થાય છે, ખૂબ લોહી વહે છે. આપે મારા જે ફોટોગ્રાફ જોયા હશે તેમાં મારો શર્ટ પણ લોહી લુહાણ વાળો હતો. અને જાણ થતાં તાત્કાલિક 108ને જાણ કરી, 108ને બોલાવીને પછી એમના પરિવારનો પણ સંપર્ક કરાવ્યો. આ એક માનવતાનું કામ કર્યું અને હું ત્યાં ઉભેલો હોઉં અને જો હું મારી માનવતાની જે ફરજ નિભાવવાનો મારો જે ધર્મ છે એ ના જ નિભાવું તો કાલ ઉઠીને એ વ્યક્તિની જાન પણ જઈ શકે છે, કેમ કે એની માથામાં ગંભીર ઈજા થઈ છે.
બ્રજેશભાઈ, તમે સુરતના પસ્તીમેન છો. અત્યાર સુધીમાં તમે કેટલા કિલો પસ્તી સુરતના ઠેર ઠેર વિસ્તારોથી એકઠી કરી, એમાંથી કેટલા રૂપિયા તમે ઊભા કર્યા અને એમાંથી કેટલા એવા જરૂરિયાતમંદ ગરીબ બાળકોમાં તમે એ જે પસ્તી દાન થકી જે પૈસા મળ્યા છે એવા કેટલા બાળકોને એમાં તમે લાભ આપ્યો?
અમારા એક માર્ગદર્શક છે દિલીપભાઈ દેશમુખ, એમણે એક આ અભિયાનની રાહ ચીંધી કે લોકો પાસેથી તમે પસ્તી એકત્ર કરો અને એને નોટબુક આપો.
અને નજીકના જ દિવસોમાં મારી એનિવર્સરી આવતી હતી. મારી વાઈફ જોડે મેં વાત કરી અને એ દિવસે સોશિયલ મીડિયાના માધ્યમથી પસ્તીદાનથી પુસ્તકદાન અભિયાન અમે ચલાવીએ છીએ એવું એક ફેસબુક પર પોસ્ટ મૂકી અને ફેસબુકની જે પોસ્ટ મૂકી એની કોમેન્ટ્સમાં ઘણા બધા લોકોએ આ અભિયાનને એપ્રિશિએટ કર્યું.
વ્રજેશભાઈ, થોડા દિવસો પહેલા આખા સુરતની અંદરમાં એક વિડીયો વાયરલ થયો હતો, જેની અંદર સુરતના એક્સ મેયર હેમાલીબેન બોઘાવાલાની આજુબાજુ વિપક્ષે ઘેરો માંડ્યો હતો અને હેમાલીબેને એમના પીએ જોડે બાઇક ઉપર ભાગવું પડ્યું હતું. એવું તો શું થયું હતું કે શાસક પક્ષના મેયરે આવી રીતના એસએમસીમાંથી કે બિલ્ડિંગમાંથી, કોર્પોરેશનની બિલ્ડિંગમાંથી ભાગવું પડ્યું? આ વિષયની ઉપર તમારે શું કહેવું છે?
અને સ્વાભાવિક છે કે જ્યારે ચોમાસું ચાલુ થાય એટલે કમિશનર તરફથી એક પરિપત્ર બહાર પાડવામાં આવતો હોય છે અને પરિપત્રમાં સ્પષ્ટપણે લખેલું હોય છે કે હવેથી જ્યાં સુધી ચોમાસું પૂર્ણ જાહેર ન થાય ત્યાં સુધી તમે કોઈ પણ રોડને ખોદી શકો નહીં. એટલે ત્યાં એમના વિસ્તારમાં જ્યારે પાણી ભરાઈ જતું હોય એ સમયે મેયર ખુદ ત્યાં વિઝિટ લેવા જતા હોય અને ત્યારબાદ એમનો મોરચો લઈને અહીંયા આવી જવું, ગાડીની આગળ એવી સ્ટંટબાજી કરીને ટાયરની આગળ સૂઈ જવું, તો શું મેયર એમના ઉપર ગાડી ચડાવીને જતા રહે કે આવી રીતે પાછળથી નીકળી જવું એ એમને મુનાસિબ લાગ્યું?
આ તો થોડીક રાજનીતિક વાત થઈ ગઈ, પણ આપણા સુરતી લાલા એટલે ભાઈ મોજીલા માણસો કહેવાય એમ. સુરતમાં ફરવા માટેનું સ્થળ એટલે કે ડુમસ. મને એવી જાણ છે તમારા વિસ્તારમાં કે ભાઈ સુરત તો પેલા આપણે લોકોને ડુમસ જવું હોય ને તો ઘણા બધા લાંબા ફેરા થતા હતા અને હવે નથી થતા, તો એ થોડું પ્રકાશ પાડજો ને સુરતવાસીઓને બી ખબર પડે એમ.
કેમ કે નાનપુરાથી તમારે એરોપ્લેન આપણું ક્રોસ કરી જે હમણાં આપણે ઉડાડી દીધું એ એને ક્રોસ કરીને ડુમસ રોડ તરફ જવું હોય તો એ તમે સીધી રીતે નહીં જઈ શકતા હતા. એ તમારે મજુરા ગેટ સુધી જવું પડે અને મજુરા ગેટથી અઠવા ગેટ આવવું પડે, એટલે 900 મીટરનો એ ફેરો થતો હતો. ત્રણ જંકશન આપણે આખા તમે જુઓ, અઠવા ગેટથી લઈને મજુરા ગેટ સુધી ત્રણ વખત ટર્ન લાગી શકે એના એપ્રોચ આપણે ખોલા કરાવ્યા.
ક્યારેક આપણે જોઈએ કે ભાઈ પાર્કિંગ હોય, પાર્કિંગ તો ત્યાં એવું આપણે એવું છે કે ભાઈ ઈ વ્હીકલને ફ્રી પાર્કિંગ હોય, પણ ઘણીવાર એવી ફરિયાદો આવતી હોય કે ભાઈ અહીંયા પૈસા લે છે એમ, તો એના માટે શું કર્યું એમ?
આ Surtiesના માધ્યમથી જ મને આજથી 8એક મહિના પહેલા આ news આવેલા હતા કે ભાઈ ઈ વ્હીકલ ફ્રી કરેલું છે, છતાં પણ આ લોકોએ મારી પાસેથી ચાર્જ લીધો. ત્યાર પછી આપણે કમિશનરને કહીને દરેક જેટલા પણ એસએમસીના પેન પાર્ક છે ત્યાં સાઇનબોર્ડ લગાવી દીધેલા છે અને એમાં સ્પષ્ટપણે લખેલું છે કે ઈ વ્હીકલ જેટલા પણ અહીંયા પાર્કિંગ થાય એના પાસેથી કોઈ પણ જાતનો ચાર્જ વસૂલ કરવાનો નથી.
મહિલાઓને સ્પેશિયલ બસની સુવિધા આપવામાં આવી છે, એવી કોઈક ભવિષ્યમાં ભાઈઓ માટે કંઈક સ્પેશિયલ સુવિધા?
પુરુષો મહિલાને જગ્યા આપતા નહોતા એટલા માટે મહિલાની બસ અલગ કરવી પડી.
કોઈ દિવસ એવું ક્યાંય મેં વાંચ્યું નથી કે ભાઈઓ માટે, કેમ કે ભાઈઓ પોતાની જગ્યા પોતાની રીતે કરી જ લેતા હોય છે, બહેનોને તકલીફ પડે.
સર, જેમ તમે જણાવ્યું કે તમે લોકોની વચ્ચે ખૂબ ઇન્વોલ્વ રહો છો અને સામાન્ય નાગરિકો સાથે બી એટલા જ કનેક્ટેડ છો, જે ખૂબ જ પ્રશંસનીય વાત છે. તો જો કોઈ સામાન્ય નાગરિકને તમારો અપ્રોચ કરવો હોય કોઈ પણ કાર્ય માટે, તો એ કઈ રીતે થઈ શકે અને તમારી પ્રતિક્રિયા શું હોય આગળ?
તમામ લોકો સુધી પહોંચવા માટે એક સોશિયલ મીડિયા અને તમારો એપ્રોચ, જો તમે ઇઝી અવેલેબલ થઈ જાઓ તો લોકો તમને વધારે એપ્રોચ કરતા થઈ જાય છે અને એની કામગીરી તમારી જોઈને વધારેમાં વધારે લોકો તમારી સાથે કનેક્ટ થઈ જાય છે.
સર, હમણાં આપણે વાત કરી મેટ્રોની, તો સર, આટલો સરસ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે તો એને કમ્પ્લીટ થતાં હજુ કેટલો ટાઈમ લેવાશે?
મેટ્રો આપણને 2024ના ડિસેમ્બરમાં પહેલો ફેઝ આપણને મળી જવાનો છે.
અમે સુરતમાં ઘણી બધી જગ્યાઓ જોયું છે કે ઘણા ઘણા સમયથી સુરતના વિકાસની વાતો થઈ આવી છે અને વિકાસ થયા પણ છે, આપણે જોયા, વાંચ્યા પણ છે, જોયા પણ છે, નિહાળ્યા પણ છે. જેવી રીતના એક વિકાસ હતો પાંડેસરા ભેસ્તાન વિસ્તારની અંદર એશિયાની સૌથી મોટી ઘડિયાળ.
તો એ ઘડિયાળવાળો વિડીયો મેં પણ આપનો કાલે જોયો અને હવે સ્થાયી સમિતિમાંથી મારી ગાર્ડન સમિતિમાં નિમણૂક થઈ છે, એટલે આવનારા દિવસોમાં દરેક ગાર્ડનની વિઝિટો પણ લેવામાં આવશે અને જે કોઈ ત્યાંની ઘડિયાળની જે ખૂબસૂરતી હતી એ થોડા દિવસમાં પાછી આપણને મળી જશે એવું હું આપને ખાતરી.